Vadodara Harni તળાવમાં જે ગોઝારી ઘટના બની છે કે એક બોટ જે તળાવની અંદર પલટી ગઈ અને તેની અંદર જે સત્યાવીસ જેટલા બાળકો અને જે શિક્ષકો જે સવાર કરી રહ્યા હતા તે તમામ જે આ તળાવની અંદર જે ડૂબ્યા હતા, જેમાંથી બાર જેટલા જે બાળકો છે, જે ભૂલકાઓ કહી શકાય, તે બાળકોના જે મોત થયા છે અને બે શિક્ષકો છે તે બે શિક્ષકો આ ઘટનાની અંદર તેમનું જે મૃત્યુ છે તે થયું છે. હાલ આ બરોડાની જે એસએસજી હોસ્પિટલ એટલે કે સયાજીરાવ જે હોસ્પિટલ છે ત્યાંના દ્રશ્યો છે. અહીંયા આગળ તમામ જે લોકોના જે મોત થયા છે તમામ લોકોના પોસ્ટમોર્ટમ છે કે જે અહીંયા કરવામાં આવી રહ્યા છે. તો સાથે સાથે કહી શકાય કે જે હોસ્પિટલને જે પોસ્ટમોર્ટમ રૂમની બહારના દ્રશ્યો છે તે હું તમને દેખાડીશ કે જે લોકો જે બાળકોના મોત થયા છે તેમના પરિવારજનો, તેમના સગા સંબંધીઓ, તેમના મિત્ર વર્તુળ, જે તમામ લોકો અહીંયા આગળ અત્યારે જે હોસ્પિટલની બહાર છે તે જોવા મળી રહ્યા છે. ખાસ કરીને કહી શકાય કે જે ઘટના બનતાની સાથે રેસ્ક્યુ કામગીરી છે તે શરૂ કરવામાં આવી હતી. બરોડા ફાયર બ્રિગેડ દ્વારા જે આ રેસ્ક્યુ કામગીરી શરૂ કરવામાં આવી, ત્યારબાદ એનડીઆરએફની ટીમ છે કે જે આ કામગીરીની અંદર જોડાઈ હતી. અને અત્યારે હાલ જે પ્રમાણે માહિતી મળી રહી છે, સૂત્રો દ્વારા મળતી માહિતી પ્રમાણે તમામ સત્યાવીસ જે લોકો જ્યાં બોટની અંદર સવાર હતા તેમને બચાવી લેવામાં આવ્યા છે. પરંતુ મોટો પ્રશ્ન એક એ ઊભો થાય છે કે જે પ્રમાણે ફરિયાદ દાખલ કરવામાં આવે છે હરણિયા પોલીસ સ્ટેશનમાં, તે ફરિયાદમાં માનવવધ સહિતની કલમો ચોક્કસથી નાખવામાં આવી છે, પરંતુ માત્ર કોન્ટ્રાક્ટર આની પાછળ જવાબદાર કહી શકાય ખરી? કારણ કે કોન્ટ્રાક્ટરને જે પ્રમાણે બરોડા જે કોર્પોરેશન તંત્ર છે તેની રહેમરાએ જે આ કોન્ટ્રાક્ટ રિન્યુ કરવામાં આવ્યો હતો અને જે સેફ્ટી જેકેટ વગર ચૌદ લોકોની બેસવાની કેપેસિટીની અંદર સત્યાવીસ લોકો બેસાડવામાં આવ્યા હતા, ત્યારે આ તમામની વચ્ચે જે આ સવાલો ઊભા થઈ રહ્યા છે કે આ તમામ ઘટનાની પાછળ માત્ર કોન્ટ્રાક્ટર જ જવાબદાર ગણી શકાય કે તંત્રને બી જવાબદાર ગણી શકાય? કારણ કે હાલ તો જે પ્રમાણે માહિતી મળી રહી છે, થોડી વાર પહેલાં ધારાસભ્ય કેયુર રોકડિયાએ બી જે તેમનું નિવેદન આપ્યું કે પોલીસ દ્વારા જે કામગીરી છે, તપાસ છે તે શરૂ કરવામાં આવી છે, આરોપીઓની ધરપકડ છે તે કરવામાં આવી છે, પરંતુ આ આરોપીઓ કોણ? ખાલી કોન્ટ્રાક્ટર? ત્યારે જે તંત્ર છે તેની ક્યાંય જવાબદારી આવે છે કે નહીં, તે લોકોની નેગ્લિજન્સી કહી શકાય કે નહીં? કારણ કે આજે ચૌદ ચૌદ બાળકોના જે મોત થયા છે, જે કહી શકાય કે આગામી સમયમાં દેશનું ભવિષ્ય કહી શકાય તેવા ભૂલકા બાળકોના જે મોત થયા છે, ત્યારે આ મોતની પાછળ ખરેખર જવાબદાર કોણ, એ મોટો સવાલ હાલ ઊભો થઈ રહ્યો છે. કેમેરા પર્સન મેહુલ ખુનવાડિયા સાથે Mayur Mewada, B B news Gujarat, Vadodara.